તો જો આપણે હોયથી બસમાં બેસી જવું પડે છે, તો લાઈનમાં ઊભા રહ્યા બધા.
હવે ગાઈ.
તો જો આપણે બધા લાઈનમાં ઊભા રહ્યા. તો જો આપણે આવી ગયા છે ટિકિટ લેવા, કેમ કે આપણે ટિકિટ લેવી પડશે. જઈએ નડાબેટમાં બધું ફરીએ, તમને ભારત પાકિસ્તાનની બોર્ડર બતાવીએ. તો તમે બ્લોગમાં ટિકિટ લેવી પડે અને હાથે લગાવવી પડે. આ ટિકિટ હાથે લગાવવાના, તાના અંદર જવા દી. જો આ બધા હાથે લગાવી દી, બહાર અંદર જવા દી.
ચલો.
ચલો. તો જુઓ આ ગાડીમાં જવાનું છે આપણે. હવે નડાબેટના અંદર ફરીએ અને તમને બધું સારું લોકેશન બતાવીએ. તો જો આ ગાડી આપણે સલાહ જાતે એકસો વીસ રૂપિયા ટિકિટ થાય દરેક વ્યક્તિની, અને હાથે પટ્ટી બધવી પડે પેલી. તો જુઓ આપણા ભાઈબંધો બધા. તો જુઓ આવી પટ્ટી બધી પર આવી પટ્ટી. તો ચલો હવે આ બધા ચલો કી કન ચલો. તો જુઓ
અરે નહીં, અરે
હજુ તો આપણે પાકિસ્તાન બોર્ડર જોવા જવાનું છે. આ તો ખાલી એના આગળ બધું બનાવી ફરવા લાયક એ જ છે.
અરે રેસ્ટોરન્ટ ફાસ્ટ ફૂડ.
જુઓ જુઓ તમારે કોઈ ખાવું હોય તો.
કીધું તો પહેલા તમારે એટલે આ મસાલા સેટિંગ કરજો કે.
તો જુઓ આપણે અંદરથી જવાનું છે અને બસમાં બેસીને બહાર જવી ફરવા. તો આપણા ભાઈબંધો આગળ જોઈએ છે.
નહીં આવતો તારો પેલા ફોનમાં ફોન કર.
તો જો હવે પાછા આગળ બંધ હતું એટલે. જો બહુ બધી પબ્લિક આવી ફરવા. જુઓ નડાબેટ ઘણી બધી પબ્લિક ફરવા આવે. તો જો આપણે હોયથી બસમાં બેસી જવું પડે છે, તો લાઈનમાં ઊભા રહ્યા બધા.
હવે ગાઈ.
તો જો આપણે બધા લાઈનમાં ઊભા રહ્યા છે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો બધા લાઈનમાં ઊભા થઈ ગયા છે. હવે બસ આવે એટલે બસમાં બેસી બધા જશે. તો આપણે લાઈનમાં ઊભા રહ્યા છીએ. તો જુઓ પિસ્તાલીસ જણા થઈ ગયા છે. હવે બસ ઉપર છે. જો જો બસ આવી ગઈ છે અને હવે બધા બસમાં બેસવા જોઈએ છે. તો પિસ્તાલીસ જણા જગ્યા છે. તો હવે ચલો જઈ બસમાં બેસવા. ફૂલ ટ્રાફિક થઈ ગયું છે અને આપણે હવે ઊભા છીએ. હવે આ બસમાં બેસીને આપણે નડાબેટ જે ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર છે એ જોવા જશું. હવે તો બગીચા જેવું બધું છે ફરવા લાયક. હવે બોર્ડર તો જવું અહીં પચીસ કિલોમીટર દૂર છે અને હવે બધા વેટિંગમાં છે. ચલો તો કહી દીધું, પણ હજુ વેટિંગમાં પૂરવું પડ્યું. બસ ભરાઈ ગઈ અને અમારો નંબર ના આવ્યો, એટલે હવે અમે હવે બેહા છીએ. અમારો નંબર નહીં આવ્યો તો હવે બેસી રહ્યા છે આપણે.
ચલો.
બસ આવી ગઈ છે અને હવે ચલો ચલો ચલો.
આપણે બેન એક સાઈડ ગયો હતો.
પાછળ આવી ગઈ બધી.
લા.
એ
આગળ બે જા.
તો જો આપણે બસમાં બેસી ગયા છીએ અને હવે જઈએ ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર જોવા. તો આપણા પાર્ટનર બધા બેસી ગયા, આપણા પાર્ટનર. તો જો પોલીસ ચાલુ પડશે. તો જો હવે આપણે બસમાં બેસીને જઈએ છીએ બોર્ડર જોવા. તો જો હારી મિસાઇલ જ્યાં ભારત પાકિસ્તાન યુદ્ધ થયું ને ત્યાં પડી હતી હોય મેં કીધું.
આ તો આપણામાં ભૂત છે ભાઈ. કોમ થાય હરાજ છે તો. આવે તો.
તો જો આપણે ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડરથી આવી ગયા છીએ. તો જો આ સેલ્ફી પોઈન્ટ, બસમાં બેસીને આવ્યો તો બહુ બધી પબ્લિક આવી છે. હવે આપણે હવે ફરીએ અને તમને બતાવીએ ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર. તો બ્લોગમાં બન્યા રહેજો. તો જો હારી સેલ્ફી પોઈન્ટ, હવે આપણે જઈએ કોણ સેલ્ફીના ફોટા પાડવા. તો જો તમે બન્યા રહેજો. હવે ઉપરથી બતાવીએ, ઉપર જઈને ભારત પાકિસ્તાનની બોર્ડર કેવી લાગે છે એ બતાવી દો. હવે કમ્પ્લીટ આવી ગયા આપણે. જય જય હવે ભારત માતાની જય બોલાય છે, આપણે જય બોલી દીધી. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ જલ્દી બન્યા રહેજો. હા, પવન તો એકદમ મસ્ત આવે છે અને એસી મૂકી હોય ને એવો પવન આવે છે, કુદરતી પવન. તો જો બધી મસ્ત નજારો ભારત પાકિસ્તાનની બોર્ડરનો. તો જો પેલી દેખાય બોર્ડર. તો જો ફોટોશૂટ માટે મસ્ત જગ્યા છે, સેલ્ફી પોઈન્ટ. તો જો આપણે બ્લોગમાં બન્યા રહેજો તમે. તો જો પેલી તોફરી મમ્મી અને બધી પબ્લિક ફરે છે.